પ્રાકૃતિક ફાર્મ અને હું પ્રા પ્રાકૃતિક ખેતી કરું છું ગાય આધારિત અમારી પાસે ટોટલ સાત ગાય વંશ છે અલગ અલગ અને અમે ખેતરમાં અનાજ કઠોળ શાકભાજી ટોટલી એ વસ્તુનું વાવેતર કરી છે ને એનું જાતે જ માર્કેટિંગ કરી છે અને એની અંદર આપણે મગ છે અડદ ચોરી તુવેર તુવેરની દાળ ચણા દાળ ચણાનો લોટ એ બધી પ્રોડક્ટો અમે જાતે પેકિંગ કરીને વેચાણ કરી છે જામનગરની અંદર અમે વેચાણ કરવા આવીએ છીએ અને સરકાર શ્રીનો એક અમે આભાર માનીએ છીએ કારણ કે તેઓ લોકો અલગ અલગ જગ્યાએ આ સ્ટોલ રાખે છે આયોજન કરે છે અને અમને એમાં ખૂબ પ્રોત્સાહન મળે છે અલગ અલગ જગ્યાએ અમે એનું વેચાણ કરવા પણ જઈએ છીએ અને શાકભાજી અનાજ કોઠાર બધી વસ્તુનું અમે વાવેતર પણ કરીએ છીએ અમે આ પ્રાકૃતિક ખેતી કરી છે એના બેનિફિટ એ રહ્યો છે કે રાજ્યપાલ શ્રી છે આપના આચાર્ય દેવવ્રત શ્રી એ લોકોએ અમારી સાથે વાત કરી છે અને અમે એનું પ્રોત્સાહન મેળવીએ છીએ અને એને બીજા ખેડૂતો પણ અમે કહેવા માગીએ છીએ કે તમે પ્રાકૃતિક ખેતી કરો અને આ તરફ આગળ વધો અને આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જરૂરી છે કારણ કે પ્રાકૃતિક ખેતી કરી અત્યારે દવા ખાતાનો ઉપયોગ એટલો પ્રમાણમાં થઈ રહ્યો છે કે જેથી આપણે સ્વાસ્થ્ય સ્વાસ્થ્યની અંદર ખૂબ નુકસાન થાય છે તો આપણે ઘર માટે આપણે કરશું પ્રાકૃતિક ખેતી આપણા માટે તો એ આપને ઘણો ફાયદો રહેશે